પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 નવેમ્બરે ડેડીયાપાડાની મુલાકાતે આવશે. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આયોજન અંગે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભરૂચની જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15 નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસની ભવ્ય સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ અવસરે તેઓ આદિવાસી સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે અને આદિવાસી સમાજના વિશાળ જનસમૂહને સંબોધિત કરશે. આ કાર્યક્રમનો હેતુ ભારતના ઇતિહાસ અને વિકાસમાં આદિવાસી સમુદાયને યોગદાનને સન્માનિત કરવાનો છે. પ્રધાનમંત્રી આ મુલાકાત લઈને સમગ્ર કાર્યક્રમની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભરૂચની જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્ય સાથે બેઠક યોજી હતી. તેમણે કાર્યક્રમના આયોજન અને તૈયારીઓની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉપમુખ્યમંત્રી સંબંધિત વિભાગોને કાર્યક્રમ દરમિયાન આવશ્યક સુવિધાઓ, સુરક્ષા વ્યવસ્થા અને લોકસભાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સંકલન સાથે કામગીરી કરવા સૂચના આપી હતી.
નમસ્કાર. આજે ભરૂચ ખાતે આપણી ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજની જે મિટિંગ હતી એ આવતી 15 તારીખ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ ઉજવવા અમે જઈ રહ્યા છીએ. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે 2021ની અંદર 15 નવેમ્બરને ભગવાન બિરસા મુંડાજીના રાષ્ટ્ર નિર્માણને ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજને એક ખૂબ મોટી ભેટ રૂપે અને ખાસ કરીને હર હંમેશ માટે નવી પેઢી પણ ભગવાન બિરસા મુંડા વિશે જાણે એને ધ્યાનમાં રાખીને જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનો પણ નિર્ણય લીધો અને એ જનજાતિ ગૌરવ દિવસની યાત્રા ગઈકાલથી શરૂ થઈ છે. એની પૂર્ણાહુતિ 13 તારીખે કેવડિયા ખાતે થવાની છે. અને આ વખતે ગુજરાતનું નસીબ છે, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે, એવા સ્થળ ઉપર દર્શન કરીને ડેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જોડાશે. જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે 150મી જન્મ જયંતિ છે એનો ચોક્કસ રીતે ઉજવણી થવાની છે. તો આપના માધ્યમ દ્વારા જ્યારે પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી જ્યારે ડેડિયાપાડા ખાતે થવાની છે, ત્યારે સૌને અપીલ કરું છું કે આપણે સૌ બધા જોડાઈએ અને પ્રધાનમંત્રીજીની જે એક આદિવાસી સમાજ માટે જે એક સન્માન રૂપ જે રીતે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને જે અનેક યોજનાથી લઈને જે સન્માનિત કર્યા છે, એમાં સૌ જોડાઓ એવી અપેક્ષા. ધન્યવાદ.